પૈસા માટે થઈને એ નહીં આવે. તું ચેટલા જવાનું હોય?
અસ્તુ. લાવજો બા, પૈસા આવજે. કોમાં કોમ છે?
શું કોમ?
આ ભાઈ બંને જોડે જવું.
કેટલા લો? સો રૂપિયા ચાલશે?
હવે સો રૂપિયા હા, ચાલશે. મારે ઘણા થઈ ગયા.
સો રૂપિયા લઈ જા.
તો ભાઈ બંને રમાઈ બે ગઈ.
હા,
સી વાત બેઠો ભૈયા?
આ બેટો ભાઈ આવી જા, રમવાનું ચાલુ કરવું છે.
આ આ બોલો, આપણે બે જણા છે.
હા, બે જણા બીજા છોકરા આવે.
બીજા આવે છે ને વાત સાથે
હા, કા થોડી આવે છે રહ્યા.
હું તો બે ત્રણ જમા એમાં ખાવા જવાનું ઘરે.
હા, બે દાદાણી
આવી જો. અરે શું રમશે?
બોલો, બોલ પત્તી હેડો આવી જાઓ.
હા, બોલ, બધા આવી ગયા બધા.
લો રંગ કાપો, હેડો બોલો.
લે તારે ફોન તૈયાર કરો. તારું આવે છે નસીબે.
હા,
હાલે મારે કોઈ આમ ચીપી નાખું.
હાલો ચીપો તાણી.
બોલો તાર.
લો લા પંજો પંજો હેડો પચા.
આ રેલા બનજો.
એટલે આ બાર આવે.
હા, રેલા બનજો ભાઈ, પચાસ રૂપિયા લાવો.
હા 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 હા, લઈ ગયો.
બોલો
એટલે ગોલો બાર સો રૂપિયા આવી ગયો.
કેટલા?
લાવો લાવો.
પચાસ રૂપિયા તમે અહીં માગતો હોય, પચાસ રૂપિયા હું આવી ગયા.
હા, લેડો તમે બોલો હેડો.
પચાસ રૂપિયા બચશે.
બચ્ચા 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 આવી જા અંદર હેઠ. આવી ગયો લાવ તરફ.
હા, હું આવું ઘરે જે ખાઈ ને પૈસા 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 લઈને આવું.
હા, ખાઈને આવો. હા, લઈને આવો તાને.
તો ખોઈ રહ્યો પૈસા. પપ્પાને એવું કીધું કે ભાઈ બધું આથી રમવા જવાનું હતું. અરે ફેરથી પપ્પા જોડે પૈસા, પપ્પા આવી છે. પપ્પાને જો લઈને જાવું બધા પૈસા. પપ્પા બીજા પૈસા આવે છે. હા હા, પૈસા લઈને આવું, ખાઈ ભાઈ પછી રમું. લાવજો પપ્પા, પૈસા આવી ગયો.
તો ઘરે ઘરે પૈસા હું કર્યું તું?
પપ્પા, સો રૂપિયા તમે આવ્યા છે તો પડતા છે.
એ આ પડતા છે એવો તો હું લાવ્યો તે પડતા છે.
પડતા છે ગુજામથી ગુજામ જતા પડતા.
અલે આ છેલ્લા બસો રૂપિયા પર લઈ જા.
હારું હેડો તાર.
હવે જે લાવીને બતાવજે મને.
હારું.
ઓહો,
ઘણા પૈસા બેઠો. હા, ભોળા જી ભાઈ બેઠો.
આવો. આ બેઠો એરંડો બેઠો બાજુ.
હા, આયો વાળો વાળો. તું ખાઈ આવ્યો?
હા, ખાઈને આવ્યો.
હું ખાઈ આવ્યો, પૈસા લઈને આવ્યો. પપ્પા તો ઉલ્લુ બનાવી દીધા.
હા, શું વાત છે તારી?
હા, પપ્પા કે લાવો કીધું, પેલા સો રૂપિયા તો ખવાઈ ગયા.
હા, સો બરોબર.
બીજા બસો રૂપિયા આલે. હવે તમને આલો બાદશાહ આલો સો રૂપિયાનો, સો રૂપિયા બાદશાહ આલો.
બાદશાહ આ તો છેતરી લોટા રાખો, ખબર પડે ઈવોને બધા પૈસા આવરી લેવાય. કેટલા હતા?
સો રૂપિયા,
હા તો આયા, હવે બીજા લઈ લો એટલે આપણો કામ થઈ જાય.
સો રૂપિયાનો દહો આલો તાર. લે તારી કોઈ રહ્યો પપ્પા શું જવાબ આલ્યો? હા
જતા જતા બીજા આવશી
હા, અચ્છી તો અચ્છી બોલી.
લઈને આવતો રે.
હાલો લો. અરે પપ્પા જોડે બીજા પૈસા લઈને આવું. પાંચ જાઉં, બીજા પૈસા લાવું. તો આ પપ્પા જોડે જાઉં, બીજા પૈસા લઈને આવું. લાવજો પપ્પા, પૈસા આવી ગયો.
ઘરે ઘરે પૈસા હું કરી તું
પપ્પા પેલા પૈસા તો મારા વપરાઈ ગયા. ભાઈ બધા આ તો પાર્ટી આલી,
હું વપરાઈ ગયા. હું પાર્ટી આલી, હું શું હતું?
ભાઈ બંધ પાર્ટી આલી.
બર્થડે હતો તારો તે બર્થડે માં બર્થડે માં મારી પથારી ફેરવી નાખી દીધો.
ઓહો, આજ બર્થડે નહીં તમે તમને ખબર નહીં અંદર બર્થડે?
લેવા છેલ્લા પાંચસો રૂપિયા પડે.
હારું હારું, આજે કેક લાવશે આપણે.
હજુ પાછી કેક લાવવાની, મેં પૈસા ઉભા.
ઓહો,
મારું તપાસ કરવી પડશે. છોકરો ઘરે ઘરે પૈસા લઈને જાય છે, હું હજાર રૂપિયા લઈ ગયો. તપાસ તો કરવી જ પડશે. આ ચાર પાંચ દિવસ ત્યાં વેકેશન પડે ત્યાંથી તો ઘણા પૈસા લઈ ગયો. તપાસ કરવી પડશે મારે. શોધ કરવી ને કરવું જ પડશે.
હવે ઠાકોર હું હે ને આ
મારે તપાસ કરવા તો જવું જ પડશે. છોકરો ઘરે ઘરે હજાર રૂપિયા લઈ ગયો છે. આ તો હાથમાં આવી જાય ને તો ધીમે જ નાખો છે. હા કાઢ નાખું, હા કાઢ.
એમ તો જા ફટાફટ જ.
એ તો કોમ આવું પછી આવું કોમ આ બે મિનિટ કોમ પછી આવું.
તારે શું કામ છે ખેતરમાં વળી?
મારો ટિંકુરો પૈસા લઈને છો નહીં ગયો, કોઈ ખબર પડતી નહીં. તપાસ કરવા તો જવું જ પડશે. એટલે ભાઈ, તમે એમાં ટિંકુરાને જોયો તો?
એ આજ હમણાં ફટાફટ ખેતર સાઈડ તો જતો હતો. તમે કોઈ કોમમાં મૂક્યો તો એને?
આ પૈસા લઈ લઈને આજ હજાર રૂપિયા લઈ ગયો.
હું એને પૂછ્યું હતું તો એ ફટાફટ દોડતો દોડતો ખેતર સાઈડ જતો હતો, આ સાઈડ તો જતો હતો. ચેક કરતા શું થયું તું?
કોઈ પૈસા લઈ ગયા હજાર રૂપિયા.
એવું હે?
અમને પૈસા બહુ લઈ જાય.
તો તો જોતા હું એ સાઈડથી આવતો હતો એટલે મને મળતો હતો રસ્તામાં.
અરે આ તપાસ કરું, તપાસ કરું.
હા,
કોઈ ના હોય યાર, કોઈ ખબર ના પડે. એમાં તો ખબર પડવા ના આવે યાર.
અલ્યા પણ મારા પપ્પા ખબર પડી ગઈ, આ જો ચીડી ચીડી આવે ને તો પછી મને મારતી ઘરમાં પૂરી.
એટલે ના મારે યાર. હવે આજનો દાડી આપણે તો કામ આજનો દાડી કાલ નહીં આવે રમવા આપણે.
આ આજનો દાડી હું રમી ભાઈ, આજનો દાડી હું આવ્યો બસ.
આપણે આજનો દાડી રજા રાખશે કાલ.
આ હું હજાર રૂપિયા લઈને આવ્યો ને એ બોર્ડ મને લાવ્યો કેકનું કે મારા બર્થડે આજ, હજાર રૂપિયા આલો કે હું પેલા સો લાવ્યો, પછી બસો લાવ્યો.
હા એટલે પછી એટલે આપણે આજનો દાડી રમવું ભાઈ, કાલ નહીં રમવા.
હા બોલો હતા.
છોકરો અમને તો મારું બગડી ગયું એવું લાગે. ઓહો ઓહો, આ શું કર્યું છે ખબર નહીં પડે. કોક તો આયોજન ચાલુ જ છે. છોકરા શું કરો લે? હા,
એટલે તારી, એટલે તારી આઈ ગયા, એટલે તારી આઈ ગયા. ના હવા દે, ના હવા દે, ના હવા દે, ના હવા દે.
પકડો પકડો, કોના લઈ લો. આ છોકરો બગાડે છે. ઓહો, આજ બગાડે છે.
અમે તો પૈસા આલ્યા, અમે તો રમવા તાને કોઈ હરુપા ના કરે. એના હાથે રમવા તમે શું કરે?
હજાર રૂપિયા લઈ ગયો મારા છોકરો.
એના હાથે રમવા અમે શું કરે? એ તમારા એ તમારા છોકરા તમારે સમજાવવા પડે કે અલા તારી, અલા તારી,
હમ હજાર રૂપિયા લઈ ગયો. ફક્ત અને એ તો છોકરું છોકરું છોકરું. ઓને લેબડા બંધવો પડશે, ઓને લેબડા બંધવો પડશે, લેબડા બંધીમાં આવવો પડશે. છોકરો બગાડે છે. એ તો ફોન નેનું છોકરું.
અમે તો છોકરા નહીં સમજાવતા.
પકડ લાવો, દોરી લાવો, હાથ લાવો, હાથ.
હા, પકડી ગયા હજી, પકડી ગયા.
પૈસા કેટલા પૈસા લાયા? રોજ છોકરો બગાડે. અઠવાડિયેથી પેસો પડ્યો. ઓહો,
તારી હલવાઈ રહ્યા.
અઠવાડિયેથી પેસો પડ્યો.
હા, એટલે તારી બસ ભાઈ, જવા દે, જવા દે હવે, હવે જવા દે, હવે જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે,
છોકરો બગાડી છે, છોકરો બગાડે. પરભારા ગામનો છે, છોકરો બગાડે, છોકરો બગાડે, છોકરો બગાડે.
શું થયું લે?
જવા દે,
કુનો મારો હે લે?
ખબર નહીં પડતી. અલા, એ પરભારા ગામનો થઈને છોકરો બગાડે. આવરો આવરો.
શું કરતો તો?
અરે જુગાર ના મારે.
અલ્યા એ ના હોય, આવડા આવડા
હા,
અરે જવા દે, જવા દે તાર.
છોકરાને તું જુગાર રમતા શીખવાડી ક્યાં ગોમનો હાર્યો?
જુગાર ના મારે.
હું બાજુલા ગામનો જ છું.
પેલા બાજુના ગામનો
તે હોય જુગાર રમવા તારા છોકરા બગાડવાનો હોય
અરે અરે
એટલે મને લાવો
એટલે એમ.
નવરો
છોકરા બગાડ.
હા, ઓય
બેઠો તો આવી ગયો રમવા, નવરો બેઠો તો
તમારા તમારા ગામના છોકરા
છોકરા બગાડવાનો હોય
આવી ગયો,
બગાડ,
તારા હોય એમ.
નવરો બેઠો તો આવી ગયો.
ખબર ના પડે. પોલીસ બોલાવી હે, પકડાઈ દેવો.
ના ના, એક કામ કરો, આ એ પહેલી ફેરા જાતો કરો, હવે આવતી ફેરા એવું લાગશે ને આપણે.
અલા દસ દાડા હજાર રૂપિયા છોકરું લઈ ગયો આજે અડધો કલાકમાં.
હા, જે પૈસા તમારે લેવાના હોય લઈ લો ને, પહેલી ફેરા જાતો કરો હોય એને.
હું કીધું હારું શું કરે છે શું નહીં ખબર નહીં પડતી.
અને આજ પછી અમારા ગમો દેખાવો ના જોવે તું.
ના ના, નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું,
હા
હા, પાક્કું.
નહીં આવું.
અને હજાર રૂપિયા તો છે આપી દીધા.
પાકો પાકો, નહીં આવું. હજાર રૂપિયા આપી દીધા. હા
અમારા છોકરાની તો વાત અમને હોજી. ઓલા આજ પછી ગામમાં દેખાતો ના
હા, આજ પછી ગમો
હા, નહીં દેખો, નહીં દેખો.
હો.
આપવો ના જોવે,
હા
જો દેખાય તો આવી બન્યું.
હેડ અહીંથી નીકળતો હવે.
હા.
હા, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, આમાં કોઈ હકીકત છુપાયેલી નથી. ફક્ત ને ફક્ત એક કોમેડી વિડીયો બનાવેલો છે.
અને આવા છોકરાઓ માટે આવા પૈસા વાપરતા હોય તો ધ્યાન રાખવી, મા બાપને કાળજી રાખવાની. છોકરો પૈસા લઈ જઈ જઈને શું કરે છે શું નહીં એનો ઉપયોગ કરો અને વગેરે ધ્યાન રાખો છોકરો શું કરે છે એવું.
જય જય માતાજી.